હેલો યુટ્યુબ ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ તરણેતર ટેન્ટ સિટીમાં અને તમે જોઈ રહ્યા છો પાછળ આપણે ટેન્ટ છે. આ મારી બે મિત્ર છે, આ રાધિકા છે, આ મિત્તલ છે. જો અહીંયા લખેલું છે પેલું, હાલો માનવ્યું તરણેતરના મેળે 2025. અને બહુ સરસ યોજના કરેલી છે અહીંયા. તમે જોઈ રહ્યા છો અહીંયા ત્રણ ટેન્ટ કરેલા છે અને તમને અંદર પણ બતાવું કેવું છે. બહુ મસ્ત બનાવ્યા છે. ચાલો તો હું તમને અંદર તમને ટેન્ટની વિઝિટ કરાવું. આપણે અંદરની સાઈડ છે, દેશી દરવાજો છે સાંકળવાળો. અહીંયા અમારા મિત્ર રાધિકાબેન બેસી ગયા છે, અહીંયા મિત્તલબેન બેસી ગયા છે. અને તમે જો બહુ જ મસ્ત છે. આમ જો છે ને વિડીયો માટે ને ફોટોઝ ને. હવે તમને અહીંયા અંદર શું છે પેલું બતાવું તમને. હજી એમ તો કામ ચાલુ છે, પણ અમે એક દિવસ અગાઉ આવ્યા છીએ. કેવો દરવાજો છે, એકદમ દેશી સાંકળવાળો. આ પેલી ગામડામાં હોય ને સાંકળ, ક્યાં ગયું? હા, એવી રીતે સાંકળ મારવાની ને ઉપર લોક મારવાનું. તો એવી રીતે સરસ નાના આમ નીચે આપણે નમવું પડે, કેમ કે આપણે બહુ નીચું છે આ. એટલે એવી રીતે એક રૂમની અંદર બીજો રૂમ છે અને બહુ મસ્ત છે. મને તો બહુ જ ગમ્યું. તમે મને કહેજો યુટ્યુબમાં કોમેન્ટમાં કે કેવું તમને લાગ્યું ટેન્ટ ને વગેરે. અને કાલે જશું અમે તરણેતરના મેળામાં, તો કાલ તમને મેળો પણ બતાવીશ. બાય.